આ ગેટ ખુલ્લો, ગાડી આવી, લગભગ મોટો આવ્યો લાગે હે. ગોવા ગયો તો ને ટૂર માંથી આવતો રહ્યો છે પાછો.
ચાલો તો આપણે તો ફાર્મ હાઉસ આવી ગયા હે, અને આ ભૂમલો બુમલો ક્યાં ખોવાણા છે અને ગોતવા પડશે ભૂમલાને ને એને. ડોહા હારું લાકડી લીધી છે, પણ હવે ડોહાને આપવી જોઈશે. હા છોટિયા, શું કરસ?
હું કે મોટા
માર બે તારે હરખાઈ છે હો, ફાર્મ હાઉસ બામ હાઉસ આ બધી શું હે?
અહીંયા જોઈ આખો દી.
એમ તે એમ નહીં, ડોહો બોહો ક્યાં?
તો ડોહો ગયો ગામમાં આટો મારવા, ત્યાં તો આવી રીતના હરખાય બેઠો હોય, નકર હું બેઠો હોય કાકા.
હા એવું હે?
હા હા, તા હું ડોહા આટું લાકડી લેવો લાગુ.
એટલે આ ડોહા હારું અહીંયા હતો તો મેં કે લાઈને આ ડોહા હારું એ હારા મારી હતી લાકડી, કીધું લાવ લાકડી લેતો જાઉં ડોહા હારું કીધું.
આ તો હે વજન વાળી એવી લઈ આવી તારે કાકા, ખાવી તો અમારે ને.
કાંઈ એવી વરગાડે હે હજી ખડે ધડે હે એવો ને એવો, કાંઈ ઘટે એમ નથી.
તઈ હું ખડે ધડે હો ફૂલ, કાંઈ નો ઘટે,
વીગોર નો કહો વાટકો બાટકો ઉલારે એમ એમ
બધું ઉલા રે. વાહે ગાયું કેટલી બહેતી, એક ગાયનું દૂધ તો એમને પી જાય.
તો ક્યાં ડોહો આયા હે?
ડોહા એને ગામમાં ગયો આટો મારવા, આવે હમણાં.
એમ નહીં, મારા મહિલા ફોન આવ્યો તો ઓલી હબીબી આવી હે કે ભૂમલાને કે ભૂમલો હે નહીં ને ડોહા વાળાને છોડી દીધી હબીબી.
હા, એ ડોહા એને બહુ ખેલ કર્યા. અત્યારે તો સમાજને હોપીને આવ્યો ડોહો, સમાજ આચવે.
હા એવું હે?
હા હા,
એમને હાઈટવી તો હરખી હે ને,
સમાજ થાકી ગયો, ફોન આવ્યો સમાજ નો, કે હબીબીએ થકવી દીધો મને,
ક્યાં કરતી હે ને આવતી હે ને જાતી હે ને એવું હલ્લે રાખે એમ.
એવો જ આયલા રાખે. બીજું હું કઈ અમારા હાટું લેવો હું ગોવાથી?
આ લાકડી તો લીવો કાકા તને, આ ડોહાને દઉં એટલે બે ત્રણ તને જડે ને આમાંથી.
તારા ધંધા આવા ને આવા હોય કાકા, અમારા હાટું કઈ કપડા બપડા આ તે લેવો હોય તો કરે ને કઈ.
હા તે હાલ હવે ડોહાનું તેડતો આવું ગાડી બાડી લઈને કે ઓલાને મોકલે
માંડ ઉપાધિ ગઈ કાકા, હું કામ તું બોલાવો, હમણાં આવશે ઈ.
એમ એવો થાય કો
હા, તઈ હું તઈ જ આવી રીતના હરખાય બેઠો, નકર વાહિદા ન કરતો હોય વાહે ગાયું ના.
એમ.
હા
એટલે હાલે ભૂમલા લાકડી ડોહો આવે એટલે દઈ દેજે, કેમ કે હવે મારે હજી એક જગ્યાએ જવાનું છે, એટલે હું હવે સાંજે મળીશ ડોહાને, બરોબર?
હા, કાંઈ વાંધો ને, આ હું હંતાડી મેલ દેવાનો હોઉ, કાંઈ દેવા બેવાનું થતું નથી.
એમ ના ના દઈ દે કાકા, રાજી તો થાય
હા, રાજી નત કરવો કાકા, એ બરેડા અમારા હોજાડી દે, વાહમ ભરોડી પાડી દે.
એમ.
હા
સારું હાલ તો હું હવે જાઉં છું, બરોબર?
હા, હવે અરે મોટા, હવે ડોહાન આવવાનો ટાઈમ થઈ ગયો હે, એટલે હું ભાગું.
તે તારે હું ગાયું બાયું દોવાની છે?
ગાયું ગાયું દોવાની હે, વાહિદા કરવાના હે, તો હાલ હું ભાગું, નકર આવશે ને તો ઓલો મને મારી મારી પાડી દે.
ભલે ભલે, હાલ તો હું નીકળું હો.
હા ભલે, હા હા, રામે રામ.
સારું હાલ, રામે રામ.
એટલે આને ખાણ મૂકું, પછી દોઈ નાખજો હો. હું કરતું નથી. આ બે તો ભરી દીધા અમે. હાલો હું બે ગાયું દોઈ લઉં ને પછી, નકર ડોહો આવશે ને તો ધરવી દે. હાલો એ કાબરી, એટલે આ દોવાઈ ગઈ કે બાકી હે? કાન એમ છે હો, બાકી ઢીંગલો.
એટલે આ ભૂમલો ક્યાં ખોવાઈ ગયો? હવે વાડીએ તો હું આવી ગયો ફામે. ભૂમલા, એ ભૂમલા,
આવ્યો આવ્યો ડોહો આવ્યો. બોલો.
શું ગાયું દોવાઈ ગઈ?
હા, ગાયું દોવાઈ ગયા, વાહિદું નાખવા જાવું.
ભાઈ તું નાખવા જાસ? કેનીએ બેનીએ દૂધના ભરાઈ ગયા, બધું કમ્પ્લીટ?
કમ્પ્લેટ, હવે દૂધ ભરવા જવાનું હે.
મોટો આવ્યો તો
મોટો આવ્યો તો હા,
આ ગાડી મૂકીને ક્યાં વયો ગયો?
એને કામ હતું તો ગયો, હમણાં આવશે એ.
કીધું એમ ક્યાં મોરબી ગયો લાગે.
હા હા, મોરબી ગયો.
તે હાલ તો મોરલી આગળ આટો મારી આવ્યા.
તમે ચક્કર મારતા હો, હું આ નાખીને આવું. હાલો.
હાલ હાલ હાલ.
હા
ચોખાઈ બોખાઈ તો સારી ભૂમલાએ રાખી, વાંધો નહીં, રેઢો મૂકવા જેવો તો હે. હા જમકુ, ભૂમલો બુમલો નાખે હે ને ખોર બોર? હા નાખે હે ભાઈ, હા પડે હે. ભૂમલા અહીંયા આવતો.
બોલો.
બાયું બાયું તો બહુ હતી, સારી વ્યવસ્થિત છે, બધું સારું ચોખ્ખું રાખે છે. વાંધો સુધરી ગયો નહીં?
રાખવાનું જોઈએ ને.
એટલે જુનાગઢ ગયા પછી આટલો સુધારો આવ્યો.
તો
હવે ક્યાં જવું છે?
હવે ગોવા.
મારા બાપ બસ કર. ઓલી તારી હબીબી આવી છે ને અહીંયાથી આવતી હે ને જાતી હે ને કરતી હે ને દેતી હે ને નહીં દેતી હે ને.
હું અહીંથી નવરો થાવ તો એની પાસે જાઉં, જાવું જ છે હમણાં.
હા જો મારા હારું ઘડિયાળ લઈ આવી. મને કે ભૂમલા કે લીએ લાઈ કે, મને એવું આવડી જાય બોલતા તો ભૂમલા હારું લઈ આવી કે મેં ઠઠાર લીધી તારા ભાગની ઘડિયાળ.
હા કાંઈ વાંધો ને, હું દૂધ દૂધ ભરતો આવું.
કેટલા કેનિયા ભૈરા?
ચાર.
ચાર. ગાયું બાયું તો વાંધો સારું, ખોર બોર હારી પર નાખજો, ભૂખી રાખતો ને.
હું ભૂખી રાખું? હું ભૂખો મરી જાઉં, ગાયું થોડી ભૂખી રહે.
હા ઓલી બાજુ બાંધી બધી કેવી છે?
બધી ટીકડે ટી.
બધી ચકા દેખે ને, ખાલે નથી પડતા ને કઈ?
તમે હતા ને અહીંયા, ત્યાં ખાડા પડી ગયા હતા.
હાલ હાલ મારા કલેજા હાલ, બધી પેટ કાઢી ગઈ ને.
હવે જો બધી પેટ કાઢી ગઈ છે હેને બધી બાકી
વાહ મારા કલેજા હો, બાકી બધી એમ હો, બાકી એમાં કાંઈ ઘટે એમ નથી.
કેવી ઊભી હે?
એકલા છે હો, બધી હોજી છે કા?
હા, એ કઈ કાંઈ ન બોલે.
તો ઓલી કીધી હમણાં બે ત્રણ દી પેલા વિયાણી ઓલી મોરલી
કઈ? હા, એના તંદી થયા.
ત્રણ દી થયા.
સારું હાલો તો હું દૂધ ભરતો આવું અને મોટો કઈક લઈ આવ્યો હોય તમારા હાટું.
હા હા દૂધ
હાલો મારા ભેરા બતાવો, કઈક લઈ આવ્યો હોય તમે હાલો નહીં જઈને બતાવો.
શું લીવો?
હાલો હાલો ડોહા, હું આ દૂધ ભરતો આવું. મોટરસાયકલ લઈ આવ્યા ને કેરિયલ વાળું?
હા
હા તો સારું હાલો, હું ભરતો આવું અને પછી આવું.
હા તો કયા કેટલી વાર લાગશે તારે પછી?
હમણાં પંદર મિનિટમાં અહીંયા નજીક જ ગામ હે, જઈને આવ્યું એટલી વાર, તમને નથી ખબર?
હા તો ક્યાંય ખોટીનો ખો થતો નહીં, ટાણા હારા ગયો પાછો.
હાલો આવ્યું એટલી જ વાર.
આ બધી ગાયોને પાણી બાણી પાઈ દે પછી બધીને. ઓલા બધા ગોવાથી ક્યાં ગયા બીજા બધા?
એ અહીંયા વાહે ગયા હે, લીલું વાટવા ગયા.
હા ગયા હે ને, તો વાંધો નહીં.
હા ભલે.
હારું હાલ જતો પર દઈને પાછો ફટાફટ આવજો હો.
હા હા.
હારું હાલ જીયા હાલ. હાય મારા રામ, વાહ ભૂમલો ગયો હે દૂધ દેવા ઘોડાનો, હજી આવ્યો નહીં.
એટલે ઓલો મોટો લાકડી લઈ આવ્યો ને, લાવ ડોહા બાપા હારું લેતો જાવ. એની માને પણ ઉપાધિ નંબરે ડોહાનું નામ લ્યો ને કાંઈક વિઘન આવે. ડોહા
આવતો રહ્યો દૂધ દઈને.
હા આવતો રહ્યો, આ લાકડી લેવો જો મોટો
વાહ લાકડી બાકી એમ હે નહીં? લેને જરા કઈ આગળ ઉભો રહેતો
હે ને લ્યો. ખાવી અમારે, હું કાંઈ દેવાનો જ નતો, મોટા મેં ના પાડી નથી દેવી.
ટ્રાય તો કરવા દે કેવી વાગે હે.
લાગે આ વજન તો જોવો એનો.
મોટો પણ લાવ્યો એમ બાકી નહીં. હા,
મોટાના જ વખાણ, અમે તો વધારાના ને વાહિદા અમારી પાસે, બધું અમારી પાસે. અમે
મારા કલેજા તું થોડો વધારાનો હો, એ તો કમાઈને દી હે ને.
તમે અમે નથી વાહિદા, એનાથી જાજુ કામ અમે કરી.
હૈસી હાલ ને તારા ભાગમાં જાજુ દઈશ હો. ઉપરથી કર્મમાં ઓલી હબીબી આવી
એની ભૂખ નથી અમને, અત્યારે કામ કરવી કરીને મરવી નાખો એનું હું
તો હાલ હવે ભૂમલા મારે જવું હે ઘરે, અને ઓલી તારી હબીબી રાહ જોવે હે, એને હાચવી દીધી અત્યારે હુતી રીતે મૂકીને આવતો રહ્યો. હાલ હાલ તો ઓલા કબૂતર ની કૂતરા ની બધા શું રેડી રહેશે. હાલ હાલ જોવા જાવ, હાલ કબૂતર ને ટાઈમ નાખે.
નાખવાનું જોઈને કૂતરો નવો લઈ આવ્યો. હાલો બતાવ
તારે આજ કરવાનું હે કાકા, એકમાં ધરાતો નથી તો બીજો બાંધો. આ પછી શું હે હેઠક ના હાયરા હાયર મંડાણો તું કાકા.
કુકડા કેવા હે પણ.
હા એ બાકી રહેતો તો કુકડા લઈ આવ્યો.
હા આપણો જૂનો મારી સોયડો નથી. બેટકા બેટકા જો બેટકા
એટલે જોઈ જે બેટકા ભરી નો લે કાકા.
આ ઓની વાયદા આ બધા બેટકા ભરતા શીખીએ. એ શું એ બેટકા જ લેવા જોયું તમારા ઘા હાથે બેટકા. હું એ જાન નક દે એક લાકડી. હાલો ઓલો નવો લેવો ની બતાવ. કુકડા કેમ ડોહા હે?
તું પણ કાકા નો એવું કરે, આ ત્રણ કુકડા ભેગા કર્યા એકમાંથી લે
એ હારું ગાયું ને ઈતડા બીતડા ખાઈ જાય.
એમ.
હા આ ઓલો નવો કૂતરો જો. હે બેટો હાલ.
એલા કાકા કઈ રે નહીં તું કાકા, આ બધું શું લીવો હો કાકા.
હેને પણ કેવો રાફડો હે ને. હે
એલા કાકા કઈ છે આ
ના તો નો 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 કઈડે ઓના કરતા હારો હે.
તું નક્કી મને વારી આવતો બંધ કરાવવાનો થયો હો એવું લાગે છે મને.
હારું ને ઉપાધિ જાય ને.
તો તું આટલે જ આ બધું ભેગું કરે કાકા, કઈ ડોહો લોહી પીતો બંધ થાય.
હાલો કબૂતર બતાવો. હાલો
હા અહીંયા બરોબર એ ઠેકાણે હે. હાલ જોઈ
કબૂતર
આ પણ કુકડા વાંહે પડી ગયા હે. આ કબૂતર ત્રણ બેન નાખી કબૂતર ને
ચણ બણ પાણી બાણી બધું ચાલુ જ હોય, એને કાંઈ ઉપાધિ જ નથી.
મીંદડા મીંદડા નો ત્રાસ નથી ને.
આમાં જો બીજા ત્રી કબૂતર નવા લઈ આવ્યો.
બીજા નવા ત્રી લેવો
આ તો સાદા આ ઉડે, બાકી ત્રણ ચાર કલાક લગી હેઠા જ ન ઉતરે, એક જ ધારા સતત.
અમને રેવા દી જાય તારે વીઘા બીઘા રેવા દેવા હે કે પછી
રેવા એમાં કાંઈ આવા કબૂતરમાં શું થઈ? એક ભાઈ આમાં પોપટ મૂકી ગયો, ચકલા ને પોપટ ને.
એમ
હા બસો ત્રણસો ચકલા ને પોપટ હે.
તો આ મારે તારા ડોહીને લઈને આવતું નીમુન બતાવવા આ બધું.
અહીંયા નીમુ એને જોયું, ક્યાં જોયું જ છે.
કઈ આવી હતી? હું હતો નહીં ત્યાં આવી ગઈ, તારા ભેગી આવી હતી એમ.
હા હા હા
હારું હાલ તો હું હવે જાઉં ઘરે અને આવ પછી તું દૂધ લેતો આવજે.
હા હા, વાંધો ના.
ઓલી હબીબી કાકા કેટલું દૂધ પી જાય છે, કાંઈ લિમિટેડ નથી કાકા. હમણાં એસ્ટિમેટ વીખી નાખ્યું બધું.
એ હું એમ અહીંયા ભણતા ને અમારે હારે ભણતી હબીબી.
એ ભૂમલો ભૂમલો જ કરે કાકા, તું એને મોઢું બતાવી જાય ને એકવાર એટલે.
હાલો તમે જાઓ, હાલો હું આવું.
હવે આવતી ને જાતી કાકા મને આવડવા માંડ્યું, લેમન ટી પીવી ને ઓલી ટી પીવી ને એમ જ કરે કાકા.
સારું હાલો તમે જાઓ, હું હમણાં આવું.
હાલ હાલ હાલ, મોડું કરતો ને ઘરે કાકા.
ભલે હાલો.
ભૂમલા બાકી મોટો મારો બેટો લાઈવ લાકડી છે, મને કાંઈ ઘટે આમાં.
હા તાકાત વાળી
હે ખમી રાખીશ,
હે, નો ખમાય ને આવડી મોટી થોડી ખમાય.
ટ્રાય કરશું એકાદી વાર કે ઝપટે ચડી જાય ને એકાદી વાર.
મારે કાંઈ નથી કરવું, મારે હું કાંઈ વાહિદા બાહિદા કરવાનું નથી. ઓલો મોટો તમારે ખોટ નો, હું વધિયાણ નો,
ના ના, તને વાવડો દેવો ભાગમાં, વાવડો
મારે વાવડો બાવડો જોઈતું જ નથી કાંઈ.
જમીન જાજી દઉં કાકા, મોટો તેનું કરી ખાય છે
હું મારું હકનું જાતું કરી દઉં, બાકી જો કોઈ વટથી કે ને તો પાવલી એ ન દઉં.
એમ.
હા તો એમ કાંઈ હોય.
ઘણો સુધરી ગયો હાલ ને. તો હાલ હવે હું જાઉં ઘરે.
હા
તો
ગાડી તમે લેતા આવો હું લેતો જાઉં?
ના ના, તું લેતો આવજે ને, મને વળી ક્યાંક વળી ક્યાંક અહીંયા ઉકેલામાં ચડી જાય છે પાછી, ક્યાંક લીવર લાગી જાય ને તો.
હા વાંધો ના, તમે હોન્ડા લેતા જાઓ, હું આવું. હાલો.
હા તો હું હવે મોટરસાયકલ લઈને જાઉં હું.
હા હા ભલે હાલો.
હો સારું હાલ તો ટાણા હારા આવજે, મોડું કરતો નહીં પાછો.
ખોટા સિક્કાની જેમ આવું.
હા એમ.
ભલે હાલો.
મોલ મે જવાન રાજ ગજરાજ અમે ગાંડા, કાંડ કરે આ કાળ જા કમાલ કરે કાંડા.